મિત્રો, આજે હું તમને એક એવી કથા સંભળાવવા જઈ રહી છું જે એક સામાન્ય માણસની છે, પણ આ કથા માત્ર એની જ નહીં, શાયદ આપણા બધાની જિંદગીની છે. એક ગામમાં એક ગરીબ પરિવાર રહેતો હતો. પિતા દિવસ રાત મજૂરી કરતા, માતા ઘરમાં પરિવાર માટે જીવ ગુમાવી દેતી. ઘણો વાર તો ઘરમાં બે સમયનું ભોજન પણ પૂરતું પડતું ન હતું. પણ એને પરિવારનો નાનો દીકરો, જેનું નામ બધા પ્રેમથી મનસુખ પાડ્યું હતું, એના મનમાં એક જ સપનું હતું: એક દિવસ હું ઘણા પૈસા કમાઈશ, બધા અભાવો દૂર કરીશ અને સાચું સુખ માણીશ. પણ એને ખબર નહોતી કે મનસુખનું સાચું રહસ્ય કંઈ બીજું જ છે. મનસુખ શાળામાં ગયો, પણ જૂના કપડાં અને જૂતા વગરનો. બીજા બાળકો એની મજાક કરતા. એ ચૂપચાપ સહન કરતો, પણ મનમાં આગ લગાવતો, એક દિવસ હું બધાને બતાવીશ. રાત્રે આકાશના તારા જોતા એ વિચારે, ક્યારેક મારા જીવનમાં પણ ચમક આવશે. હું ગરીબ નથી રહેવાનો. હું મોટો થઈને એવું જીવન જીવીશ કે બધાને ઈર્ષા થાય. અભ્યાસમાં મહેનત કરી કોલેજ સુધી સમહાવ પહોંચ્યો. નોકરી માટે શહેર ગયો. નોકરી મળી ગઈ. સવારથી સાંજ સુધી કામ, પૈસા મળવા લાગ્યા, પણ થાક, તણાવ અને અસંતોષ પણ સાથે મળ્યો. એ વિચારતો, આજ તો હું ઈચ્છતો હતો, પણ દિલ ખુશ કેમ નથી? હું પાસે પૈસા છે, પણ મન ખાલી છે. એ સમય દરમિયાન એને પ્રેમ થયો. એક છોકરી એને બહુ ગમતી, પણ પરિસ્થિતિઓ આવી ગઈ કે એ પ્રેમ તૂટીને રહી ગયો. હૃદય તૂટી ગયું. મિત્રો સાથેના સંબંધો પણ ધીમે ધીમે ફીકા થતા લાગ્યા. એક મિત્રએ દગો આપ્યો. જે પર સૌથી વધારે વિશ્વાસ હતો એ જ પીઠ પાછળ છરી મારી ગયો. મનસુખ અંદરથી એકલો થઈ ગયો. પૈસા હતા, પણ સંબંધો ખોવાઈ ગયા.
સપનાઓ પૂરા થયા, પણ મન ખાલી રહી ગયું. શાયદ પૈસા તો મેં કમાઈ લીધા છે, પણ સુખ ક્યાં છે? મારા ઘરમાં દિવાળીઓના દીવા બળે છે, પણ દિલમાં અંધકાર છે. એક દિવસ ભારે વરસાદ પડ્યો હતો. મનસુખ એકલો રસ્તા પર બેઠો હતો. છત્રી નહોતી, ભીનો થઈ રહ્યો હતો, પણ એને કંઈ ફર્ક નહોતો પડતો. એ ફક્ત આકાશ તરફ જોઈને બોલ્યો, હે ભગવાન, મેં આખી જિંદગી દોડધામ કરી, પણ આજે પણ હું ખાલી કેમ છું? આ સુખ ક્યાં છે? શા માટે મને નથી મળતું? એ જ સમયે એક વૃદ્ધ સંત ત્યાંથી પસાર થયો. તેઓએ મનસુખની આંખોમાં ખાલીપો જોયો. સંતે પૂછ્યું, બાળક, તું આટલો દુઃખી કેમ છે? મનસુખે રડતા રડતા કહ્યું, મારા પાસે હવે બધું જ છે. પૈસા છે, ઘર છે, નોકરી છે, પણ દિલમાં શાંતિ નથી. મને સુખ ક્યાંથી નથી મળતું? સંતે હળવાશથી સ્મિત આપ્યું અને કહ્યું, સુખ તું બહાર શોધી રહ્યો છે. સુખ પૈસામાં નથી, સુખ નામમાં નથી, સુખ દોડમાં નથી. સુખ તો અંદર છે. તારા પરિવારના સ્મિતમાં છે, તારા માતા પિતાના આશીર્વાદમાં છે, મિત્રોના સાચા સાથમાં છે, બીજાને મદદ કરવામાં છે. તારે અંદરનો ખાલીપો તારે જ પૂરો પડશે, પ્રેમથી, સંતોષથી અને કરુણાથી. મનસુખ થોડી વારમાં તો ચૂપ થઈ ગયો, પણ એની આંખોમાં પ્રકાશ આવી ગયો. એને લાગ્યું કે આજ સુધી હું ખોટી દિશામાં દોડી રહ્યો હતો. એને પોતાના જીવનમાં બદલાવ લાવવાનું નક્કી કર્યું. હવે એ પરિવાર સાથે વધુ સમય વિતાવતો.
માતા સાથે વાતો કરતો, પિતાની સેવા કરતો, જૂના મિત્રો સાથે ફરી જોડાયો, ગરીબોને મદદ કરતો, ભોજન કરાવતો. રોજ સવારે થોડો સમય પોતાના માટે રાખતો, શાંતિ માટે. ધીમે ધીમે એને સમજાયું કે સાચું સુખ તો વહેંચવામાં જ છે. જ્યારે એ બીજાને મદદ કરતો, એના દિલમાં અજીબ શાંતિ આવતી. હવે હું દોડતો નથી, હવે હું જીવી રહ્યો છું. હવે હું માત્ર કમાતો નથી, હવે હું વહેંચી રહ્યો છું. અંતે મનસુખને પોતાની ડાયરીમાં લખ્યું, જીવનમાં મંઝિલ નથી, સફર છે. પૈસા જરૂરી છે, પણ એ જ બધું નથી. સાચું સુખ તો પ્રેમમાં છે, સાચું સુખ તો સંબંધોમાં છે, સાચું સુખ તો સંતોષમાં છે. જે દિવસે તું અંદરથી શાંતિ અનુભવીશ ને, એ દિવસે તારે સાચું સુખ મળી જશે. મિત્રો, યાદ રાખજો, સુખને બહાર શોધવા તો ક્યારેય નહીં મળે, પણ જો અંદર શોધશો તો આખી દુનિયા તમને સ્મિત આપતી લાગશે. મિત્રો, યાદ રાખજો, સુખ ક્યારેય પૈસામાં નથી, સુખ તો પ્રેમ, સંતોષ અને સંબંધોમાં છે. તમારે શું લાગે છે? કોમેન્ટમાં લખજો અને હા, દુઃખી માણસ સાથે જોડાયેલા રહેજો. મિત્રો, જો અગર તમને કહાની ગમી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ જરૂરથી જણાવજો, જેથી આપણે અવારનવાર નવા નવા વિડીયો લેતા આવશું. કોમેન્ટ જરૂરથી કરજો. રાધે રાધે.